મિત્ર, આ વાત છે અંધશ્રદ્ધાની. અંધશ્રદ્ધા કેવી માણસને હોય એની વાત છે, એની વિશેષ, એટલે ધ્યાનથી સાંભળજો. કે એક ગામ હતું, એક ગામની અંદર મજૂર માણસ રહેતો. મજૂર માણસ રહેતો એટલે ટપનું લઈને ટપનું પૂરું કરતો. અને બીજા નંબરમાં કે એવું બન્યું એવું કે આ બધી મજૂરી કરતો હતો, એમાં એક મહાત્મા નીકળ્યા, એટલે ખાડો વળીને માટી લઈને બધું સારતો હતો, ઘરે લઈ જતો હતો તગારા ભરી ભરી. તો મહાત્માને દયા આવી, એ કે હા, એટલો બધો ગરીબ માણસ છે તો મારે પાસે ગધેડો છે, ગધેડો મારે કંઈ કામનો છે નહીં, એટલે આ આમ ભગત માણસ છે, ભગતને આપી દો. એટલે ભગત પાસે ગયા કે ભગત, તમે એ કે આ આટલું બધું બળ કરો છો, તમારા માથે તો ટાલ પડી ગઈ છે આટલું બધું ઉપાડી ઉપાડી, તો આ મારા ગધેડો છે, તમે હાંસવજો, સેવા કરજો અને ગધેડાને રાખજો. તો એમાં ગધેડો એટલું કામ કરવા માંડ્યો, ગધેડો એટલું કામ કરીને દીધું, એનો અભેરાય ભરાઈ ગયો, જાણે આમ જાહો જલાલી મળી થવા. બધું એ ગધેડા માથે માલ સામાન લઈ આવે અને બધું. પછી તે ગધેડામાં બહુ બધી રીતે એને કામમાં આવવા માંડ્યો. તો એમાં એ બન્યું, ગધેડો અમુક ટાઈમે હું ખાઈ ગયો તો એને આફરો સીડ્યો ને મરી ગયો. મરી ગયો પછી એ ભગત બહુ રોયો, બહુ રોયો, બહુ રોયો. એટલે એ ગધેડાને લઈ અને એક રોડને કાંઠે છે ને એ કે આને આટલી બધી કે દીકરા જેવી સેવા મારી કરી છે મદદ, તો આને એ કે એમનામ કે નખાય નહીં, આને ખાડો કરી અને દાટી દઉં. ખાડો કરીને દાટી અને કાયદેસર સમાધિ દે એ રીતનું એને અગરબત્તી ખોડ્યું ને એવું બધું કર્યું અને ગધેડાને દફનાવ્યો. દફનાવીને પછી આ માણસને બહુ યાદ આવે ગધેડો ઘડીએ ને ઘડીએ, એટલે એ સમાધિ પાસે રોવે ને અગરબત્તી કરે ને એમાં એને એમ થયું કે એટલું બધું રાખ્યું છે, આ જનાવર હતો છતાં વફાદારી કે આટલી બધી મારી મહેનત કરી, તો આને મારે એ કે થોડીક ઓટા જેવું બનાવવું. તો એમાં ઓટા જેવું બનાવ્યું, ઓટો બનાવ્યો. એટલે ઓટો બનાવીને પછી એમાં દેરી જેવું કર્યું માથે અને પછી અગરબત્તી રોજ કરવા જાય ને એવું કરે. એમાં ગામના લોકોને એમ થયું કે આ એક કોઈક દેવસ્થાન હશે, બહારના માણસો નીકળે એટલે શું થાય કે આ કાંઈક દેવસ્થાન હશે. એમાં એ ત્યાં પછી ધીમે ધીમે બધા માણસો આવવા માંડ્યા, માનતાઓ ચાલુ થઈ ગઈ અને માનતાઓ ચાલુ થઈ ગઈ ને એમાં પછી ભાઈ ઉપડ્યું એ ગધેડાનું મંદિર. આમ અંધશ્રદ્ધા હોય એટલે કંઈ ખબર જ નથી કે માણસને કાંઈ શું છે. આ ઝૂકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ, આ એ માયલી વાત છે. એટલે એ ગધેડાની ત્યાં મંદિર બન્યું, મંદિર બન્યું, ભવ્ય મંદિર બન્યું. પછી તો ભાઈ ઘટે નહીં એટલું આમ માણસો મળ્યા આવવા અને આમ ધામ બની ગયું. અને આ ભગત તો મહંત થઈ ગયો. અને પછી ઓલા ફરતા ફરતા ઓલા મહારાજ નીકળ્યા. મહારાજ નીકળ્યા એટલે કીધું કે આયા કે હું ઓલી ખેર આવ્યો, આ જગ્યાએ મેં ઓલાને ગધેડો દીધો હતો, તે એ કાંઈ મંદિર મંદિર કાંઈ હતું નહીં અને આ બન્યું કઈ રીતે? તો એમ કરી કરતાં કરતાં સેવકોને પૂછ્યું. એટલે સેવકો સાકરો આમ કાંઈ ઘટે નહીં એવું બધું ધામ જ થઈ ગયું. એટલે પછી કીધું કે આ ક્યાંથી કે એટલું બધું એ કે છું? એટલે આ મહંત કોણ છે, મહંતને મળવું છે આ મહાત્મા કે. ગયા ત્યાં તો મહાત્મા બેઠા હતા ગાદીપતિ થઈને. એ કે આવો મહારાજ આવો. એ કે ઓળખી ગયો? એ કે હા. એ કે તમે મને ગધેડો દીધો હતો, પણ એ કે આમ તો જોવો, એ કે કાંઈ જાહો જલાલી હમાતી નથી. એ કે એમ હે ભગત, આ આવ્યું ક્યાંથી બધું એ તો મને કહે. કે બસ એ કે તમે ગધેડો આપ્યો એના પ્રતાપ. એ કે ગધેડાના કેમ પ્રતાપ? એ કે મેં બધું એ કે હાલો, એ કે આપણે રૂમમાં લઈ ગયા. એ કે આ બંધ મુઠ્ઠી લાખ નહીં, કે ખુલ્લી ન કરાય મહાત્મા. એ કે ગધેડા ઉપર મને બહુ સેવા કરીને બહુ મહેનત કરીને આ રીતનું બન્યું, એટલે મને મારો જીવથી રહેવાનું નહીં, એટલે મેં ઓટો બાંધ્યો ને એમાંથી પછી આગળ પગથિયે થઈ જ ગઈ કે પગથિયા પગથિયા ચડતો જ ગયો અને અત્યારે હું ગાદીપતિ થઈ ગયો. એ કે ઓહો, એ કે આટલી બધી જાહ જલાલી આ ગધેડાએ કરી દીધું. એ કે તો હવે મારા દેશમાં આવ્યો. એ કે કેમ? એ કે મહાત્મા લઈ ગયા એને એના દેશમાં, તો એનાથી 10 ગણી સંપત્તિ. એ કે મહાત્મા તમારી પાસે? એ કે આ બધું તું કહેશો ને એમ જ. એ કે આ ગધેડાની માના પ્રતાપ, મારી પાસે ગધેડાની મા હતી અને આ ખોલકું હતું, મેં કીધું આ કોકને દઈ દે, એ તને દીધું અને એની મા મરી ગઈ, એટલે મેં આ રીતનું એ કે તે કર્યું એમ જ કર્યું તો મારે 10 ગણું થઈ ગયું અને તારે એના દીકરાના પ્રતાપ. એટલે મિત્ર વિષય છે કે ઝૂકતી હે દુનિયા ઝુકાને વાલા સહી હે. માણા ધજા દેખી નમન કરવા મળે, પણ એ જાણતા નથી કે આનો ઇતિહાસ શું હોય. એટલે ક્યાંય ભરમાવવું નહીં, કહેવાનો મતલબ એ છે ક્યાંય ભરમાવવું નહીં. ઇતિહાસ વગર કોઈ દેવતા હોય નહીં, થોડો ઘણો ઇતિહાસ તો હોય જ, તો જ ત્યાં દેવસ્થાન થયું હોય અને રાફડા કોઈ દી સુના હોય નહીં. પણ આ અંધશ્રદ્ધાનો અને શ્રદ્ધાનો વિષય છે, એટલે આ વાતમાં કાંઈ પણ ભૂલ આવી હોય તો નાનો ભાઈ સમજી માફ કરજો. જય માતાજી. અને સાંભળજો મારા મિત્રો, અને મારી ચેનલમાં લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.